આ મારું પાંચસો પાટણ. હા.
લૂંટણીયા,
હું અલ્યા લૂંટણિયા,
ધમકી આલી એટલે બીવાઈ ગયો ખુ. અમારા મેલ્લા બાજુ તમ પતંગ લૂંટવા નહીં આવતો? બીવાઈ ગયો માઈક આંગલી?
હું બીવાણો? હેડ હેડ હોય તે હું ના બીવાવ વાત કરી કોઈ.
હા તો બીવાઈ ગયો. અલ્યા અમે તારા ઇલાકામાં આવીને પતંગ લૂંટી જઈએ છીએ. હું તને ધમકી આલીને ગયો તારને તું મારા ઇલાકામાં આવ્યો જ નહીં પતંગ લૂંટવા તો. લે
હું ના બીવાવ એમ તો ના બીવાવ લ્યા, એમ ના બીવાવ કદી હું ના.
બીવાઈ ગયો, બીવાઈ ગયો. ના બીવાઈ એમ? અલ્યા બીવાઈ ગયો. હું ના બીવાઈ તું યાર?
અલ્યા હાલા જાવ લે, હું કરે કે
ઓ હાલ જ આવી એમ?
ઓવા
તાકાત છે તારામાં?
તાકાત તો સાજ ના, તારા ઇલાકામાં આવીને જ પતંગ લૂંટે જોજે તાન તું એ ખાલી.
વાભળ મારી વાત તો હું એ તને તને ચેલેન્જ આલું છું.
હા
તારામાં તાકાત હોય ને તો આપડે પેલું બોર વાળું મેદાન નહીં, ઈ કણ આવીને બતાય હેડ તને તને ખબર પડે.
ઓવા જોઈ લેજે, તાકાત તો તને હું બતાવી દે અને લૂંટીને જ બતાય અને જોજે ખાલી તું.
હા તે હાલ આવી જાય ખબર પડી જાય.
હા તું તું પોક ખાલી જા.
તું પગ તું પગ હું આવું હાલ જ.
ઓમ તો અડેલા લૂંટણિયા.
મારે થોડું કોમ છે, એ કોમ પટાઈને આવું. તું એટલી ઘડી અમારા બોરનું મેદાન રહ્યું કે નહીં મારા ઘરના હોમાં, ઈ કણ જઈને બતાય પતંગ પકડી હેડ.
ઓવા આ હાલા યાડો લે, તાકાત તો તું મને રોકીને બતાય જો ખાલી.
હા તો જા હેડ.
હવે
હા હા આવું.
આજ તો એના ઇલાકામાં જ લૂંટવાય જો, એની તાકાત એટલું રોકી લે ખાલી. જો
કોઈકણ ખાસે બધા પતંગ ચકી, પણ મારા વર્ષે એક એક કેસ કરતા નહીં. આના બધા કાકા બાના ભાઈઓ શીખશું, એકબીજાનું પતંગ કાપતા નહીં. આ બાજુ પતંગ વધારે ચકી, પણ એ બાજુ લૂંટણીયા વધારે. હમ કપાઈને આવે તો મજા આવે લૂંટવાની. એકણ આ જગ્યા હારી હોય, કોઈ આવતું જ નહીં, એકલો જ પેલો વાંધો આવ્યો નહીં.
આગો જાજો, આગો જજો લે, આગો જાઓ.
એ મહેમાન શું છે?
હું હું આગો લે, લૂંટતો ના પતંગ આડ્યો મારા હાથમાં આવશે આડ્યો હાલ જ.
ઓ આ તો કોઈ તમારું જ ના લૂંટું વાત કરો હો.
તારું છે લે, આગો રે.
ઓહો, આ તો તને તમારું હે.
આ હું લે તો લે, આગો રે તો આમ. આ વળી તું કપાતું નહીં જલ્દી. એ પતંગ તૂટી લે મારું લે. આગો રે, આગો ને તો ઢેડા ફરી વાર હમણાં.
આ ઘરે સોના મોના. આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
આઈ આઈ
હાથમાં જ છે.
આગો રે લે, પતંગ લે, પતંગ લે, કો તારા હાથમાં પતંગ લાય.
લે આગળ મહેમાન યાર, પણ પતંગ મારા હાથમાં આવ્યું હો. નહીં આલું પતંગ, જો નહીં આલું વાત કરો, મારા હાથમાં પતંગ આવ્યું.
ચમ ની આલી લે, ચમ ની આલી? આ તો પતંગ લાય.
હાથ ના મળે, હાથ ભાજી જાય.
ઓ ભાઈ ગયા પતંગ લાય.
ના પતંગ તો મને નહીં મળે.
લે ની આલી લે તો હજી ઢળગું મોનો.
ઓ મારે
તને કોને પૂછ્યું હોય આલે પતંગ લૂંટવા તું? હા,
મને તો મારે મહા કીધું તું એટલે આવ્યો પતંગ લૂંટવા વાત કરો.
અરે તારા તારા માહે ઓ કે તારા ગામમાં જે લૂંટ લે. હે
ખરેખર હું આ ગોમ વાળાએ કંટાળી ગયો હું. હું મારું ગોમ મેલી અને હું મારા મહાના ઘેર ઉતરાણ કરવા આવ્યો હું તો મારા ગોમ વાળા મારા જોડે ઝઘડો કરી. મેદાનમાં પતંગ લૂંટવા જાઉં તો મેદાનમાં ઝઘડો કરી, ધાબા ઉપર જવું બને તો તોય ઝઘડો કરી. પણ મારે ઓય રહેવું નહીં, ઓયથી અહીં મારા મારા મહાન કહેવું નહીં ને સીધો હું મારા ઘેર જતો રહું, ઓય રહેવું જ નહીં ને.
આ ગયડો મને એમ કહેતો હતો કે મારા ઇલાકામાં એમ પતંગ લૂંટીને બતાય. એના જ ઇલાકામાં એના ભણીએ ને એવો મારે હો મારે હો ને બીજી વાર નોમ લઈ લે મારું. હવે મને કોણ રોકી કહેવાનું? હા, ગમે તે ઇલાકામાં જઈને પતંગ લૂંટીને બતાવ. આ ચંપુલાલ થી જેવા તેવા નહીં કોઈ.
ચંપુલાલ રસ્તામાં મને ભેગા થયા હતા, તે ચંપુલાલના બરોબરના કોણ ભર્યા અને મારો ભોણો જોકણ પતંગ લૂંટા છે ઈ કણ ચંપુલાલને મેલ્યા. હે હવે જોઈએ છીએ કે ભોણો માર ખાય છે કે ચંપુલાલ માર ખાય છે. લીછો તો થઈ ગયો. આ પડી આ પડી. આ લે લીછો માર દે આજે. અરે આ તારી આ ભોણો તો હું હેડે હો. એ ભોણા, ઓય ઓય, એ બાજુ તો મેદાન છે તે મારો હશે, એ બાજુ જાય છે આર્યો.
ઓ મહા,
આ બાજુ તો મેદાન છે તે આ બાજુ જઈ તું હે
હું પતંગ લૂંટવા નહીં જતો, હું મારા ઘેર જવું.
તો
હવે
ચમ તારા ઘેર લે હે?
મારે હોય રહેવું નહીં પતંગ લૂંટવા. હું મારા ઘેર મારા ગામમાં જઈને પતંગ લૂંટે.
ઓહો ભણા, તું તો મને એમ કહેતો તો લે હે કે મહા હું એકલ ઉતરણ કરવા આવ્યો તે ઉતરણ કરીને ગયો. હવે તું ઉતરણ કર્યા વગર જઈ તો મજા ના આવે, તારા મહા એકલો પડી જાય. સમજ્યો તું? સમજતો કેમ નહીં? હા
મહા, હું એકન રહું ને તો તો હું આખો પૂરો થઈ જાઉં, ઉતરાણ કરે હોય ના રહું. સવારે પછી તમારે મારી લાશ લઈને જવું પડે.
એ આવું હું બોલી? હારું બોલ કે કોક હે?
હું જે મેદાનમાં જાઉં ને એ મેદાનમાં મારે માર ખાવી પડે. પતંગની ચોરી કરવા જાઉં એ કણે મારે માર ખાવી પડે.
ખરેખર ભણા, આ તને સજા મળી રહી હે બકા.
પણ આવી તો સજા ના હોય મહા.
આ સજા કઈ વાતની તને સજા મળે એ તને ખબર છે પેલા? હે
કઈ વાત નહીં મળે.
તું તારા મહા આગળ જૂઠું બોલ્યો ને એ વાતની સજા મળી રહી છે તને.
મહા, પણ મેં કીધું ખરા કે મારી ભૂલ થઈ ગઈ, જુઠ્ઠું બોલ્યો એ.
આ ભૂલ થઈ ગઈ, પણ હું માફ કરવા વાળો ના હોય ને, એ તો ભગવાન માફ કરી વાત કરી. ભૂલની સજા તને આલવી તો પડે કે ના આલવી પડે?
મારા સજા ભોગા હોય રહેવું જ નહીં, હું મારા ઘેર જતો રહું, બરાબર? આવજો, ઊંચા રહેજો તમે હો, મારો ફોન લાવો હેડો.
ભણા ફોન તો તને હાલ નહીં મળે. અને તું કોઈ તારા માહાના માયક આંગળી ના સમજતો કે બધા મારી જાય, તારા માહો કશું કરતો નહીં. એટલે આ તારા માહો ધારે ને તો ગાડા તો ઘરમાં પૂરી કાપી નાખે, એને ખબર નહીં હજુ. પણ આ તો તે ભૂલ કરી એટલે સજા ભોગવવી પડે. પણ હવે મારી વાત સાંભળ, જો ઘેર હવે તારે જવાનું નહીં, બરોબર છે?
હા
તારે વાયકણ ઉતરણ કરી અને ઉતરણના બીજા દાડે, વાસી ઉતરણના દાડે તારે જવું હોય તો જજે.
મહા, મારા વાત રહેવું જ નહીં. હું હાલ તરત ચંપુલાલની માર ખાઈને હેડી આવ્યો, મારા હાથમાં પતંગ આવ્યો હતું તો ચંપુલાલે ઝુંડા લીધું, ફાડી નાખ્યું. બોલો શું કરવાનું કહો?
ખરેખર ભણા, તારા જેટલું શરીર મારા હોય ને તો મને માતાના બોક્સરમાં જતો રહ્યો, બોક્સરમાં ફાઇટિંગ ખેલતો હોય તારો બાહો ઉભો ઉભો, સમજો?
મહા, હું તમારા ગોમમાં કોકના મારું ને તો હારો ના લાગુ. ખાલી મારા ગોમમાં ખાલી પાવર કરો તો ફલ ભલાના ભૂકા કાઢું.
હા, એ તો મને ખબર છે કે મારો ભોળો એના ગામમાં તો માથા ભરે ડોન થઈ જાય છે, પણ વાયકણ માઈક આંગળી છે.
તમે ખાલી મને ખાલી મારા કાકાને ફોન કરી આલો, કાકા આ ગામમાં મારા જીરાન તેના જોડે ઝઘડો થાય, બોલો તમે કહેતો હું બધાને ભમાવું તો હાલ એક એકને ભમાવું, તમને ખબર નહીં મારી.
એટલે તું અમારા ગામમાં બધાને ભમાય, બરોબર છે? તો જેલના હરૈયા ગણ્યા તૂટી જાય અને તારા બાપા જોડે તો એટલા બધા રૂપિયા હી તે તને છોડાવશે લે. હે
મેં એટલે જ તાર હું પાછો પડું હું.
તારા કાકાને વાટકો લઈને રૂપિયો રૂપિયો માગવો પડે. હાલજો બાપા હાલજો, એમ એમ ઝઘડા નહીં કરાતા, સમજો? નકર ઝઘડા તો અમે હાલ કરી દઈએ. હવે મારી વાત હવે બધી વાત જવા દે, તું એ બધું ટેન્શન મગજમાં રાખીને તું તો ભાઈ મેદાનમાં તું લૂંટવા જાય તો ઝઘડો થાય છે, બરોબર છે?
હા,
ગામમાં લૂંટી તો ઝઘડો થાય છે, કોકના ધાબા પર જાય તો ઝઘડો થાય છે. હવે આપણે તોય જવાનું નહીં,
કેમ જોઈ જવાન ને લડો તો આપણા ઘેર.
આપણા ઘેરે નહીં જવાનું. આપણે ચો જવાનું ખબર? પતંગ લૂંટવા ખેતરમાં જતા રહીએ.
હા, શેતરમાં.
હા, ખેતરમાં કોઈ હશે નહીં, કોઈ ચિંતાય નહીં, જે પતંગ આવે એ પકડવાના, સમજો? જો ભાઈ, આપણે દોડી ના લાવવી પડે ને, એટલે જો આ લીછા ભેગા કર્યા જો, સમજો?
હા,
હેટ
બે દીચ્છા ભેળા કર્યા.
હમણાં આવ્યો જ છું. આ પતંગ ઉપર ચગી પણ એટલા બધા નહીં ચગતા, માપના માપને ચગી, સમજો?
પણ મહા હું કહું, મારા હોય રહેવું ને મારા ઘેર જવા દો ને, વાત પતી જાય.
હા, ના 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 ના, મારો ભણો મારા ઘેર આવ્યો છે અને ઉતરણ કર્યા વગર ઘેર જાય તો મને કલંક લાગે લ્યા. તને ઉતરણ કરીને જ મેલો, સમજો? હેઠ
ના ના ના, કશું કોઈ કલંક નહીં લાગે. તમે શાંતિ તમારી રીતે જિંદગી જીવો, હું મારી જિંદગી મારા ઘેર જઈને જીવું, મારો રહેવું જ નહીં ને.
એ તું ચો હોય કે જિંદગી જીવવા આવ્યો? તું તો ઉતરાણ કરવા આવ્યો યાર.
પણ ઉતરાણ કરવા આવ્યા હું તો મારા ઓળખે તમારા ગામ વાળા મને ઉતરાણ ના કરવા દે, ખાવ તો હું.
હવે મારી વાત અભાર, આપણે તારે તો હોય ગામમાં રહીને પતંગ લૂંટવા, આપણે બે જણા ખેતરમાં જતા રહીએ એટલે ખેતરમાં કોઈ નહીં આવે. આપણે બે જણા છે, ગમે આમ ખેતરમાં પટીઓ મારીએ પતંગ લૂંટવા, સમજો? હેડ તું હેડ, ઘેર જવાનું નામ લઈ જ દે તું હાલ.
આ લડો તારો.
ગયડા, તારા ભોણિયા મલમ પટ્ટી કરી કે ના કરી?
કેમ લે મલબ પટ્ટી હે?
પૂછત ખરા.
શું કરી લે ભણ્યા યા?
ઓને મને માર્યો તો.
ઓ વાયને તને માર્યો?
ઓહો
ખરેખર ભોણા ભોણા તું માર ખાઈ ગયો. હું ના હોય ને એટલે આ ચકલા રે ને બાજ બની જાય. હું હાજર હોય ને તો એની તાકાત નહીં કે આ ચકલિયા બાજ બની કે સમજો, ગાભા કાઢી નાખું હોય ને.
હા,
અલ્યા તારી મને બીક નહીં લાગતી ગયા વાત કરી કોઈ તું એ તોય મારો તો મને હું
માર હું હોય તો તું મારા ભોણાને મારી, મારા ભોણાને મારી.
ઓવા મારું તો હું નવા યાર.
એટલે ચંપુ તારા મોય તાકાત હોય ને તો મારા ભોણાના થાપ મારી બતાય.
લે તારી મારી જ ના મારી કે. અલ્યા તારી બીક નહીં લાગતી મને વાત કરી કોઈ.
ઓ બીક નહીં લાગતી એમ ને? આ જોઈ માં ચંપુ, તારા મોય તાકાત હોય ને તો મારા ભોણાના બીજા ગાલ ઉપર થાપ તોડ.
લે તાંડુ ભાઈ જોઈ. અલ્યા તારી બીક લાગે લે મને. લે ચંપુલાલ છી ચંપુલાલ,
બરોબર ચંપુ, તારામાં હજુ તાકાત હોય ને તો મારા ભોણાના ફેટ મારી બતાય.
મારી તાકાત બતા. જોઈ જોઈ મારી તાકાત જોઈ.
એ મહા, હું જોઈ રહ્યો હો તમારા ભારતારા મહેમાન મને મારે,
વાપર મારી વાત ભોણા, તું ચિંતા કરે નહીં, મને રી ચડવા દે. જો મને રી ચડી ગઈ તો મને માતાના ચંપુલાલ ના ઉપાડી હોય કેમ પસાડું પસાડો, એની ઘડી એનો જીવ જતો રહે. તું ચિંતા ના કર, ચડાવ ચડાવ, ચિંતા ના કર તું.
પણ રી ચડાવો.
હેલા ગયડા હું વાતો કરો લે.
કોઈ વાતો કરતા નહીં ચંપુલાલ.
હા
હજુ તમારા મોય તાકાત હોય ને તો મારા ભોણાના પાટું મારી બતાવો.
મેલ્યું ના મેલ્યું કે
બરોબર મને એમ
તને મેલું? ઓહો તને તું એ માર ખાય વાત કરી કોઈ.
હવે ચંપુ મને માતાના હવે કાર ચડી ગયો છે. જો ભર એક બે ત્રણ ગણ્યો, જો તારા જીવતું રહેવું હોય ને તો ઓછી નાહી જજે, નકર વાળા જોનથી મારી નાખ્યો. ઓછો બંધ કરીને ત્રણ ગણું છું. જો તારા મરવું હોય તો આટલો ઉભો રહેજે. એક
અલ્યા તારી વગણ વકે મારા ગયડા બેનો ખોટો ઝઘડો થઈ જા, મનોથી પટ્ટી મારી દેવા દે.
બે ત્રણ.
ચંપુ, હવે તું ગયો.
મારી જ્યાં
કી બાજુ નાખો લ્યા, કી બાજુ?
આ બાજ જ્યાં બાજ ઓમ જ્યાં.
અయ్યા ખરેખર ભણા બરોબરની રીત ચડી હતી એના આ ચંપુડો ને આવી ગયો મને માતાના. તઈને ગણતો ગણતો એનો કોઈ ઉભો રહેવત ને તો આ કલાકમાં એની લાશ પડી હોત, લાશ. એને બાળવા જવું પડે તો આપણે બધા ભેગા થઈ પણ નાહી ગયો.
મહા તમારા ત્રણ નતા ગણવાના, ચાપડા વાળી જ કરવાની હતી.
પણ આ તું ચિંતા ના કર, આમાં હું ખબર મારો નિયમ છે, હું કોઈ પણ ઉપર હાથ ઉપાડું ને તો એક બે અને ત્રણ પહેલા ગણું.
રી ચડાઈને તો મહા ત્રણ બેન ના ગણવાના હોય, ચાપડા વાળી જ કરવાની. દે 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 મારી મારી ઝેર પાડવાનો હોય, ભલે મરી જતા હાથ પગ ભાગી જતા.
નાહી ગયો, નાહી ગયો. હવે બીજી વખત ભેગો થાય ને, બીજી વખત ત્રણ ગણ્યો પણ એને પાડ્યા વગર તો નહીં રહું. હેઠ ભણાવવા ખેતરમાં પતંગ લૂંટો હેઠ.
હાલો
ભણા ખેતરમાં કોઈને માથાકૂટ નહીં, કોઈ આવશે નહીં, કોઈ નહીં, સમજો?
હા મહા,
ગમે એમ પતંગ લૂંટી આપણે બે જણા.
તો તો વાંધો નહીં આવે, તો તો આપણે લૂંટશું.
હા હા હેઠ તું આગળ હેઠ.
એ
ફેશન સાર પૂરો તો થઈ ગયો, હવે શાંતિ. કોનો ફોન આવ્યો? લે આ તારી, આ તો હગાનો ફોન છે. હલો, હા બોલો બોલો હગા બોલો. કોઈ નહીં, આ તબેલે આયો તો ભેંસોનો સાર પૂરો કરવા માટે. ઓવા, કેવી ચાલે છે ઉતરાયણ તમારે? એવું છે એમ? અમારે ભાઈ ઉતરાયણ ધામધૂમથી ચાલે છે. એ પતંગો ચગાવીએ ધાબા ઉપર રે રે, પણ આ તો ભેંસોનો સાર પૂરો કરવાનો હતો ને એટલે હાલ તબેલે આવ્યો. ઓવા, હવે પાછો ભેંસોનો સાર પૂરો કરી રહ્યો છું, ઘેર જઈ અને ફેર પતંગ ચગાવવાનું ચાલુ કરી દઈએ. ઓવા, પતંગ તો ચગાવવા પડી ને હગા, તાણ બીજું શું કરીએ કો, હોમે ઉતરેણ આવે છે એટલે. અને તાણી અમાર મહેલાના બધા નેન નેના ટેણીયા ભેગા કરો ધાબા ઉપર અને પછી બધા ભેગા થઈને ચગાવીએ પતંગ. ઓવા, એ હારું હો.
બોલ્યા જો પેલા પતંગ ચકી જોયા બે ત્રણ.
હા, ઓ ઓ જોયા.
હા હા એક કેસ કરશી એટલે ગમે તે કાધું પતંગ હોય કણ આવશે હો.
એ હારું,
હા જવું ના જવું કીધું.
નહીં જાય નહીં જાય.
હા એ પતંગ આપણે પકડવાનું છે. હવે આપણે ખેતરમાં લૂંટવા આવી જાવ કીધું.
એ હારું,
હા હોય કણ ભણા કોઈની ચિંતા નહીં હો કીધું,
કોઈની ચિંતા નહીં ને,
કોઈની ચિંતા નહીં. આપણે બે જણા એકલા ગમે એમ પતંગ લૂંટીએ.
તો તો વાંધો નહીં આવો મહા.
હા અરે મારા વર્ષે ચાણા કેસ કરશે, ચાણા પતંગ આવશે, ચાણા આપણે લૂંટશું, ચાણા હાથમાં આપણા આવશે.
ભણા, એક કામ કર, જો પતંગ કપાઈને આવે ને તો તું વરાશ, પતંગ જવા ના દે તો હું કીધું ગમે તે કરીને પતંગ પકડવાનું છે.
હા હા, એ હારું નહીં જવા દઉં.
હું પેલા હોમમાં બોરે જઈ અને પાણી પીતા આવું અને તારા માટે ભરતા આવું.
એ હારું જો તાણ, એ હારું હું એકણ જ છું.
હો, પતંગ જવું ના જોવા.
નહીં જાય નહીં જાય.
એ અલ્યા તારી જેઠાલાલ વળ્યા હે. મુન મારા ભણો બે જણા જેઠાલાલના ધાબા ઉપર ગયા તા અને પતંગ ચોરી કરતા પકડાઈ ગયા તા. અત્યારે મને વૈકણ પાડશી તો વૈકણ હું અને મારા ભણો બે જણા પતંગ લૂંટવા આયા છે એના રાયડામાં. હાલ પાડી જાય તો મને બોલશી, હંતાઈ જવા દે. ખરેખર ભણા, તારા નસીબ તો ફૂટેલા હો. તું રાયડામાં પતંગ લૂંટી અને જેઠાલાલ ઘેર હેડ્યા હે. જો તને ભાળી જાય તો બરોબર નો મારશી. લાય પાણી પીવા જવા દે મન તો.
ઓ તારી, તું ત્યાંથી લે ઓય આવતો રહ્યો હે?
ઓહો, હું પતંગ લૂંટવા આવ્યો હું.
એટલે પતંગ લૂંટવા તું કોને પૂછીને આવ્યો?
કોઈને પૂછીને મૂળ માર માહો બે જણા આયા હા,
તારો માહો તો ચોય દેખાતો નહીં લે. જુઠ્ઠું બોલી જુઠ્ઠું બોલી. મારા રાયડા ભાગવા તો તું એકન ચો આવ્યો લે? યા
પણ અમે રાયણામ નહીં દોડતા, આ નાકા નાકામાં દોડીએ સીધા ઉપર.
નાકા નાકા મેં નહીં, તારા હોય પતંગ લૂંટવા આવવાનું જ નહીં. તું હમણાં મારા ધાબા ઉપર આવ્યો હતો તો મારા પતંગની ચોરી કરીને હેડ્યો હતો. પાછો ઓય આવ્યો લે ચોર. મારા ખેતરમાં બધું પડ્યું હોય વસ્તુ આડા હવળું, અને તું ચોરીને જતો રહી તો લે.
માર માહોન બે જણા આયા, અમે ચોરી નહીં કરીએ.
તારો માહો ચો દેખાય છે? જુઠ્ઠા, જુઠ્ઠું ના બોલ. તું ફટાફટ હેડ પાછો જતો રે. તું એ ખેતરમાં રહે જ નહીં, નીકળ.
અમાર માહો પાણી ભરવા જાય,
અલ્યા હું ઈથી હેડે આવું છું, તારો માહો દેખાણો નહીં. જુઠ્ઠું બોલી જુઠ્ઠું બોલી. હેડવાન કર, હેડો થી નીકળ.
અમાર માહો આવે એટલે હું જઉં.
તું રાયડે થી છેટો રે આમ. હેડવાન કર, તારા માહાની કોઈ રાહ નહીં જોવી. હેડો થી.
આ જઉં.
બસ જુઠ્ઠા. એકલો આ પતંગ લૂંટવા દોડ્યો આવીને પાછો એના માહાનું નામ લેશે. જો આ દેખાણો છે મારી કમ્પેનમાં તો પગ પગ ભાજી નાખે તારા. હેડ નીકળ.
સારું નહીં આવી.
ઓમ છોડી અને ખેતરમાં પતંગ લૂંટવા આયા તો ખેતરમાં માર ખાવી પડી. હા, ભાઈ મહાના ઘેર જઈ અને આરામ કરું, પતંગ લૂંટવા જ નહીં ને.
એ ભણા, અલ્યા બારે બાર તો હેડ્યો.
હા, હવે ઘેર જવું, મારા રહેવું નહીં હોય.
કેમ લ્યા, મને આવું સેચું ખું?
આ રાયડામાં પતંગ લૂંટવા ગયો તો જેઠાલાલે મને ત્રણ ચાર થાપો છોડીને બહાર કાઢ્યો હો.
હા, તારું ભલું થાય તારું ભણા. શિખર ચિયા ચોઘડી એમ તું જન્મ્યો હી એ જ ખબર નહીં પડતી.
હું તો હારા ચોઘડિયામાં જન્મ્યો હો, પણ તમે ક્યાં ચોઘડિયામાં પતંગ લૂંટવા લઈને આયા હો?
ચોઘડી તો ખરાબ બફોરનું હતું.
આ કમોતરમાં તમે પતંગ લૂંટવા લઈને આયા ને એમાં મારા માર ખાવી પડી. હા,
એટલે આ કમોતર આયા તે સારું છે, ઉતરણ આવે છે એમ કે.
હું પતંગ ચગાવવા માટે આવ્યો તો લૂંટવા માટે નતો આવ્યો એકણ.
કેટલો માર્યો જેઠાલાલે?
ત્રણ ચાર થાપો ચોળી.
એવું એમ?
ઓહો,
હવે આવડા મોટા શરીરમાં ત્રણ ચાર થાપો કોઈ ના કહેવાય. લે પકડ, પાણી પી.
કશું કોઈ પાણી પીવું નહીં.
પતંગ તો લૂંટવો પણ સીધા હોય કણ આપડે
ના, હું તો જઉં ઘેર લોડો.
ઘેર ના જવાય. લે આ એક પતંગ લઈને ઘેર જવા લે, શરમ આપી જવો.
પણ મને હોય પતંગ લૂંટવા ના પડે, મારા ક્ષેત્રમાં પતંગ લૂંટતા જ નહીં, નીકળી જ જવું હોયથી.
એવું કીધું તન મેં તને જેઠાલાલ તમ ના જોયેલા તને બોરે જઈને આવ્યો
ઓહો, તમે નહીં જોયા જેઠાલાલ ને?
ના? મને માતા ના ભાઈ.
તમે તમે તો વાંકી ગયા હશો.
એવું હારું હારું, કશો વાંધો નહીં.
ઓહો,
એક કામ કર, હવે આપડા હોય પતંગ લૂંટવા નહીં, ઓમ આગળ જઈએ, બરાબર?
હમ, હાલ હાલ લોડો.
આ લોટો હોય મિલ દે, જેઠાલાલ કદાચ કરવું હશે ત્યાં કરશી.
નાહી દો કેમ છૂટો લોટો હોક જાતો.
એટલે એમ ના નાસી દેવાય, વાત કરી દે. પાણી પીવા કોમ આવે આવી ગયો તો કાર્યો.
એવાને મને ત્રણ ચાર થાપો ચોડી છે.
હા, એ તો ખાવી પડે ભાઈ, કરમ કાઠા હોય તો ખાવી પડે, એમાં હું નવાઈ છે.
તમે મહા ખરા ટાઈમે નાહી જો હો,
એટલે આ હું તો ખરા ટાઈમે નાઠો લે.
તરત આવતું ના રે. હવે
હા તો તરત તો આવ્યો.
તમે બહુ વાર કરી.
હેડ તું હેડ. ભણા, તને એક વાત કહું, તારા માર કેમ ખાવી પડે ખબર?
હા મહા કો હા,
તું બાર ગામનો ને એટલા.
બાર ગોમ ન હોય એટલે
ઓ વાહ, બધા તને જોઈ જાય ને તો બધા એમ જ વિચારી કે અરે બાર ગામનો છે ઓને મારો. એટલે તારા માર ના ખાવી હોય ને તો મારા જોડે એક આઈડિયા છે.
હું આઈડિયા? હ
રૂમાલ બોધી અને પતંગ લૂંટ.
મહા, મારા રૂમાલ બોધો જ નહીં કે પતંગ લૂંટવાય નહીં.
એટલે પણ તું જો આમ કરી રૂમાલ બોધી પતંગ લૂંટીએ ને તો કોઈને ખબર નહીં પડે તું બાર ગામનો નહીં. બધાને એમ જ થાક આર્યો આ ગામનો, સમજ્યો?
ના ના, મારા નહીં લૂંટવા. લોહેડો ઘેર.
એટલે એ પતંગ વગર હું ઉતરણ કરશું યાર?
એ તો વેચે તો લાવી દેજો તમે.
વેચાતા ને વેચાતાની વાત નહીં કરવાની.
એટલે મારા રવા દો કે
બોધી દે ને આમ. હવે વભાડ, તારે મોઢું બોધાઈ ગયું હોય બરાબર.
ના. હા
હવે તું પતંગ લૂંટે ને, એટલે આ કોણ?
હા,
આ ગોમનો લાગે નહીં. લે આ ભણાય તો બધા એમ વિચાર એમ કહું છું. લે તું એ હું આ ખોલ દે ફટલે. હવે મારી વાત સાંભળ.
હા
આ બાજુ પતંગ ચગી બરાબર, જો પતંગ કપાઈ અને આ એક બે આવશે બરાબર છે.
હા,
આટલો ઉભો ઉભો તું લૂંટ, હું પેલા મેદાનમાં લૂંટું. બે જણા એક જગ્યા ઉપર ઉભા રહીને પતંગ લૂંટશે ને તો પતંગ કોઈ ભેગા નહીં થાય, સમજો.
એ વાત ખરી. લો પતંગ હંગાત લઈ જો.
રાજ કે તારા જોડે
ના, તમે જોડે રાખો.
હા રેડ કશો વાંધો નહીં બરાબર.
એ હારું,
તું વૈકણ જ ઉભો રહેજે હો, પતંગ વૈકણ જ આવશે. હું પેલા મેદાનમાં જઉં.
એ હારું, તમે જો હું આટલા જ ઉભો રહું.
અને આ રૂમાલ ખોલતો ના હોય ને કે માર ખાય પાછો.
હારું, હું રૂમાલ નહીં ખોલું.
હા હા અલ્યા તારી આ મારો અડશો મોટો બધો ફુગ્ગો બધીને બેઠો છે, નહીં ઢીલ મેલતો કે નહીં કેસ કરતો. કેસ કરો તો ફુગ્ગો હોય આવે તો લૂંટીને હું ઘેર લઈ જાઉં તો હું એ ફુગ્ગો ચગાવું. પણ મારો ઓળશો કંજૂસ લાગે છે, આ રહ્યો ઢીલ મેલતો નહીં. શું કરવાનું અને મારે એક વખત હોય આવી જાય ને આ ફુગ્ગાને તો ના જવા દો એટલે ના જવા દો.
ઓ બા લૂંટણીએ,
જે છીએ એવા છીએ ભાઈ.
સુધરો સુધરો, વેચાતા પતંગ ના દોરડી લાઈન ઉતરાણ કરો. આવી રીતના લૂંટી લૂંટી ઉતરાણ ના કરશો.
અલ્યા મારા વરસ કેટલા છે ખબર છે?
હા,
પંચ્યાસી વરસ છે, પણ આ દાડાથી રૂપિયાનું પતંગ નહીં લાયો.
પગ પગ ભાગશે ને તો સેવા કરવા કોણ આવશે? આ લૂંટવાનું પડી મેલો અને હો બહી રૂપિયાના પતંગ વેચાતા લાઈન ચગવો.
અલ્યા ભાઈ આ તો કોઈ ધાબુ છે તે પગ ભાજી જવાના હે અમારા.
જેમ પતંગ આવશે તો તોડશો નહીં.
આ તે પગ મજબૂત છે કીધું ખરી યાર, જીન ગોળ ખાઈ ખાઈને પગ મજબૂત કર્યા સમજ્યા? તમે ક્યાં હેડ્યા?
હું ખેતરમાં જાઉં છું, રૂ વેણાવા આવ્યો ને તે રૂ વેણવા જાઉં છું. હેડો, રૂ વેણાવા આવવું હોય તો.
ખેતરમાં જશો?
ઓવા
અલ્યા તારી ખરેખર આ ભણિયાના નસીબ ફૂટેલા હી, ઓના નસીબમાં માર ખાવાનું લખેલું છે. જોકણ ભણો પતંગ લૂંટવા ઉભો છે એરા એ કપા આ લાલભા હી. ભણો આજ પાહી માર ખા હો ખાતો.
બા, હું વિચારે ચડે?
ના ના કોઈ વિચારે ચડ્યો નહીં ભલા મણો.
હું વળી કીધું રૂ વેણાવા આબુ હો.
ના ના રૂ વેણાવો કોઈ આબુ નહીં ભલા મણો. તમે આ કપા વાયો છે, ઓર રાખો ઓર રાખો, ઘેર ઊંઝી ના રે હો.
કપાની વર રાશી હે તાણે તો લુંદે લુંદે કપા વેણાવા આવ્યો હો, નકર કશું ના આવત, ભૂંડડા ખાઈ જોત.
આ તે બે પગાડા ભૂંડળો આયો હો, રૂ રમણ ભમણ કરો તમારું.
બે બગાડો ભૂંડળો. બા આવી મશ્કરી ના કરશો યાર. તમે પતંગ લૂંટતા હોય ને તો વ્યવસ્થિત પતંગ લૂંટી ખો.
એટલે આ ભાઈ આમ તો મારી ઈચ્છા હતી એ બાજુ પતંગ લૂંટવા જવાની, બરોબર છે?
હા,
પણ એક માણસ છે, મોઢે તમે જો તો રૂમાલ બાંધેલો છે, કાળો શર્ટ પહેરેલો છે, મને આમ તો લાગે છે થોડો ખવી ગયો હો. એને મારો હશે ઈકણ ઊભો ઊભો પતંગ લૂંટતો હતો, બરોબર છે? એટલે હું એના જોડે પતંગ લૂંટવા ના રહ્યો, ઓય આવીને પાછો ઓયકણ પતંગ લૂંટવા ઊભો રહ્યો.
અને મારા ખેતરમાં પતંગ લૂંટે
એટલે આ રૂ બગાડે છે, શેતર ઉહરો આમ ધોળે આમ ધોળે આમ ધોળે આમ ધોળે.
તે પૂછાય નહીં. રૂ બગાડતો હોય તો
એટલે આ ભાઈ આપણે શું લેવા પૂછવું પડે યા? અમે તમારા ખેતરમાં પગ મિલીએ તોય તમે ના બોલવાનું બોલો છો, હવે ઈકણ બોલો કે ખબર પડે હે?
કશો હતો નહીં. જે છે જો હવે સમજી લ્યો, માર કાતા તૂટી જાય. હવે
હવે એને તમને ના મારા વાર રાખજો પાછા.
જોઈએ જો આ બુધ હેડો યુદ્ધ.
ના ના આપણે તો હું લેવા કોઈનું જોવા આવવું પડે હે.
આ તો હવે પતંગ લૂંટે જો તેમ તાર. હવે હું જઈને એની ખબર લઉં.
આ તો કશો વાંધો નહીં હો. પણ આ હવે તારા મોર બોલી ગયા તું વરાય, હવે તું માર ખાઈને પાછો તો એકણ મારા જોડે આયે.
એ ચિયો હલે મારા ખેતરમાં પતંગ લૂંટવા આવ્યો છે. વાહ તારી એ હલે, તને લગીરે ફોન નહીં પડતી? આટલું બધું રૂ વળગી રહ્યું હોય તું કપામાં પહેરી આ રૂ જરી જાહે તો એના પૈસા કોણ આલશે? હેલે એ ખબર નહીં પડતી? હે તારા પતંગમાં આ મારી રૂની શેતી બગાડવાની તારે? હેલે મારા ખેતરમાં કોઈ પગ મેલવાની હિંમત નહીં કરતું અને તું મારા ખેતરમાં પતંગ લૂંટવા આવ્યો? હેલે ખબર જ નહીં પડતી? હે તું તું હે કોણ કે હે કોણ? હે
અલ્યા તારી મોઢું બોધું કે ના બોધું તોય મારો માર ખાવી પડે. હે, ઓથી નાહવું પડશે તો માર કથામાં મરી જાય.
એ હે કોણ? મોટો ખોલ. હા તાય પર નાહી જો આજ હાથમાં આવ્યો જ ના તો માતાના મારી મારીને તોડી નાખો. હવે બીજી વખત મારા ખેતરમાં પગ મેલતા વિચાર કરશે જે હોય. મારા ઓળખ્યા જોગી ઉત્તરાયણમાં ઉત્તરાયણમાં મારું રૂ બગાડે. આ તો સારું કર્યું કે બાએ મને કીધું, ના કીધું તો ખબર ના પડોત. લાવો રૂ વેણવાની તૈયારી કરી દેવા દે.
આ પકડી પકડી પકડી. એટલે આ તારી બે બે ટોમી જીધી. આયુ આયુ.
એ માહલા લે હેડ ઘેર હેડ હવે.
અરે આ ભોણા પતંગ પતંગ લૂંટીને ચમ ના લાવ્યો લ્યા?
હું દેખાડા લૂંટે, આ મોઢું પહોંચ્યું તો મારા માર ખાવી પડી.
તને માર્યો લે?
આ તમારા ગામના પેલા લાલ બા નહીં, ઈવાને માર્યો.
હા, તારું ભલું થાય તારું. અલે આ લાલભા તને મારતા તા તો મોઢું ખોલી ના દેવાય.
તમે મોઢું ખોલવાનો ના પાડે કે મોઢું ના ખોલતો કે તમે બહારનો જોઈને વધારે મારશી.
અલે આ લાલભા તને ઓળખી હી કારે બાનો ભણ્યો છે.
તો મને હું ખબર? લો હાડો ઘેર હેડો, ઘેર હેડો.
હમ ખરેખર હું કરવાનું? આજનો દાડો આખો ફેલ છે હો. ચોકડી બરોબર નહીં આખા દાડાનું.
એ જોખડી હો ખરાબ રહ્યો, અત્યારે ઘેર હેડજો, પતંગ કોઈ લૂંટવા નહીં.
તારું ચોકડિયું ખરાબ છે, મારું નહીં. તું જોકણ જાય છે એ કણ માર ખાઈને આવી કાલ મુઠા તેમો.
લો હાડો ઘેરે હોય, રહેવું નહીં મારા માર ખાવા, મારા જીવવાનું છે, મારે નહીં જવાનું.
હવે અભણ મારી વાત, અમે હવે ઘેર જ જવું છે, કારણ કે આ ચોઘડી બરોબર છે નહીં. કાલ હવારથી જ ચાલુ કરી દેવું બરોબર પતંગ લૂંટવાનું. અત્યારે હેડ તું ઘેર, આ પતંગ લઈ લે હેડ. પેલો ફુગ્ગો લૂંટીને જવું હે કપા હા હમણાં.
એ ફુગ્ગો મારી મારીને ઝેર પડશે, રવા દો ને લો હાડો ઘેર.
એટલે પણ કપાય એટલે ઓયકણ આવશે, ઓયકણ લૂંટવો આપણે તો એના હાથમાં તોડીને લઈ લેવો.
એમ કરો, હું ઘેર જાઉં, તમે ફુગ્ગો લૂંટીને આવો હો.
ના ના, એકલા તો મજા ના આવે. હેડ આપણે બે જણા ઘેર જતા રહીએ કાલ વાત હો.